Welcome to Prapti's Kitchen. હવે કેરીની સિઝન વહી જાય તો પણ તમે કાચી કેરીની મજા માણી શકશો. જ્યારે ઈચ્છો ત્યારે ચટણી બનાવી શકો છો અથવા ઇન્સ્ટન્ટ આચાર બનાવી શકો છો. તો આજે આપણે કાચી કેરીને સ્ટોર કરવાની છે આખા વરસ માટે. હા, આખા વરસ માટે. તો તેના માટે મેં અહીં અડધો કિલો જેટલી કાચી કેરી લઈ લીધી છે. મેં નાની સાઇઝની લીધી છે. તમે મોટી સાઇઝની જે તોતાપુરી આવે છે અથવા તો કેસર કેરી આવે છે તેને પણ સ્ટોર કરી શકો છો. તેને એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. એકવાર સારી રીતે ઘસીને ધોઈ લીધા બાદ આપણે તેને એક કપડાથી લૂછી લેવાની છે. તો આ રીતે તેને કપડાથી કોરી કરી લેવાની છે. હવે જ્યારે પણ તમને ચોમાસામાં કે શિયાળામાં કાચી કેરીની ચટણી ખાવાનું મન થાય અથવા તો કાચી કેરી લુખી ખાવાનું મન થાય અથવા તો કાચી કેરીનું તમને અચાર ખાવાનું મન થાય, એ પણ તાજું એવું, તો તમે હવે ઈચ્છો ત્યારે કાચી કેરીની કોઈ પણ રેસિપી બનાવી શકશો. જો તમે આ રીતે હું બતાવું છું એ રીતે ડિટેલમાં સારી રીતે સ્ટોર કરી લીધી તો તમે આખું વરસ માટે કાચી કેરીની મજા માણી શકશો. અને ખાસ વાત તો એ છે કે સમારવાની ઝંઝટ વગર આપણે આખે આખી કાચી કેરીને પણ સ્ટોર કરી શકશું. તો આજે હું તમને આખી કાચી કેરી કઈ રીતે સ્ટોર કરવી તે બતાવીશ. તમે સમારીને એટલે કે બારીક કટકા કરીને પણ તેને સ્ટોર કરી શકો છો. હું અત્યારે આ રીતે આખી સ્ટોર કરીશ, કેમ કે મેં નાની સાઇઝની લીધી છે. જો તમે મોટી સાઇઝની મોટી કેરી લો તો તે કોઈપણ કન્ટેનરમાં વધારે ક્વોન્ટિટીમાં આવે એવી શક્યતા નથી, એટલા માટે તમે ચોપ કરીને લો તો પણ ચાલશે. પણ હું અત્યારે ચોપ નહીં કરું, આ રીતે આખી જ રાખીશ. અને મેં એકદમ સરસ એવી કેસર નાની નાની કેરી આવે છે કાચી એ લીધી છે. અને કઈ રીતે સ્ટોર કરવી તે હું બધી ડિટેલમાં તમને જણાવીશ. સાથે લીલા વટાણા, કોથમીર અને ચટણીના પ્રીમિક્સ અથવા તો તમારે લીલું લસણ અથવા સૂકું લસણ કઈ રીતે સ્ટોર કરવું એ બધી રેસિપીનો વિડીયો તમને મારી ચેનલ પર મળી જશે ડિટેલમાં. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને બધી વસ્તુ સ્ટોર કરવાની સાથે સિઝનલ રેસિપીના વિડીયોની રેસિપી પણ મળી રહેશે. તો અહીં જોઈ શકો છો મેં અડધો કિલો જેટલી કેરી છે તેને સારી રીતે લૂછી લીધી છે. હવે ઉપરનો જે ડાળીનો ભાગ છે તેને આ રીતે ચપ્પુની મદદથી કટ કરી લેવાનો છે. ફક્ત ઉપરનો જે ડાળીનો ભાગ છે તેને જ આપણે અત્યારે કટ કરીશું અને ત્યારબાદ તેને સ્ટોર કરવાની પ્રોસેસ કરશું. જો તમારી પાસે મોટી સાઇઝની કેરી હોય તો એ આ એરટાઇટ કન્ટેનરમાં અથવા કાચની જારમાં આવે એમ ના હોય તો તમે તેના ટુકડા કરીને સ્ટોર કરી શકો છો. હવે હું આ જારને એકદમ સારી રીતે તડકો આપીને લૂછીને લઈ લીધી છે. તેમાં આપણે સમાય તેટલી બધી કેરીને ઉમેરી દેવાની છે. નાની કેરી છે એટલે બધી કેરી સમાઈ જાય છે. જોઈ શકો છો બધી જ કેરી આવી ગઈ છે. એકદમ સારી રીતે આપણે તેને એડજસ્ટ કરી લઈશું બધી કેરીને. ત્યારબાદ આપણે અહીં એક પાણી તૈયાર કર્યું છે, એ પાણી ઉમેરશું એટલે આપણી કેરી છે તે આખું વરસ આવી સરસ કડકની સાથે સ્ટોર થઈને રહેશે. હવે આ પાણી મેં કેમ બનાવ્યું એ હું તમને આગળ જણાવીશ. તો આ પાણી છે તેનાથી આખી જારને ભરી દેવાની છે, બધી કેરી ડૂબે એટલું. ત્યારબાદ આપણે જારનું ઢાંકણ છે તેને ઢાંકી દેવાનું છે. હવે હું તમને આ પાણી કઈ રીતે બનાવ્યું એ પણ હું તમને બતાવી દઉં.
તો એ પ્રિઝર્વેટિવ તરીકે ઉપયોગમાં લેતું પાણી બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે અને તેમાં આપણે 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, અથવા તો તમે 2થી 3 કિલો જેટલી કેરી સ્ટોર કરવાના હો તો એ પ્રમાણે તમારે પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરીને બનાવવાનું છે. પાણી એકવાર મોટા વાસણમાં એડ થઈ જાય એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને આ રીતે ઉકાળી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે એટલે તેમાં બબલ્સ આવવા લાગ્યા છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં ફક્ત 1 ચમચી જેટલું નમક ઉમેરી દઈએ અને એકવાર હલાવીને મિક્સ કરી લઈએ. તો નમક છે એ પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે અને આ પાણીને આ રીતે બનાવવાનું છે. પહેલાં પાણીને એકદમ સારી રીતે ગરમ થઈ અને તેમાં બબલ્સ આવવા દેવાના છે. ત્યારબાદ 1થી 1.5 ચમચી જેટલું નમક ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો, નમક મિક્સ થઈ જશે એટલે પાણી છે તે એકદમ ક્લિયર થઈ જશે, ક્લીન થઈ જશે. હવે ફરી તેને આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, બબલ્સ આવી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આ પાણીને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે, એટલે કે સાવ ઠંડુ થઈ જવા દેવાનું છે. ત્યારબાદ મેં જેમ બતાવ્યું એ પ્રમાણે કાચની જારમાં અથવા તો જે પણ કન્ટેનરમાં તમે કેરીને એડ કરી હો તેમાં ઉપર આ પાણી એડ કરી દેવાનું. કેરી ડૂબે ત્યાં સુધી તેને ભરવાનું છે અને પછી આ જારને તમારે ડ્રાય પ્લેસ પર રાખવાની છે. જ્યાં ભેજ આવતો હોય અથવા તો વધારે પડતી ગરમી પડતી હોય ત્યાં એ એરિયામાં નથી રાખવાનું, પણ જ્યાં જે રૂમમાં અથવા તો જે કોઈ પણ જગ્યાએ ઘરમાં ઠંડક હોય અને છાંયો હોય એવી જગ્યા પર રાખવાનું છે. અને હા, ફ્રીઝમાં નથી રાખવાની આ જારને. તો સૌથી સારી વાત તો એ જ છે કે વિધાઉટ ફ્રીઝ આ કેરી આખું વરસ એકદમ સરસ કડક અને આવી જ એક સરખી રહેશે. તો આ ટીપમાં તમને કાંઈ પણ ના સમજાણું હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું તમને કમેન્ટમાં ડિટેલમાં જણાવીશ. આ રીતે તમે આખું વરસ સ્ટોર કરી શકો છો અને ઝીણા ટુકડા કર્યા હોય તો એ ટુકડાને તમે છાલ વગર અથવા તો છાલ સહિત પણ ટુકડા કરીને આ રીતે પાણીમાં એડ કરી અને જારમાં સ્ટોર કરી શકો છો. બને તો આ રીતે નાની અથવા તો આનાથી પણ નાની સાઇઝની જાર લેવી. તો આ ટીપ એટલે કે કાચી કેરીને સાચવવા માટેની ટીપ તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરો, જેથી કરી સૌ કોઈ આખું વર્ષ કાચી કેરીની મજા માણી શકે. સાથે જ ટમેટાં, કોથમીર, ફુદીનો, મરચાં, આ બધી જ વસ્તુ, લીલું લસણથી લઈને સૂકું લસણ પણ તમે સ્ટોર કરી શકો. તે બધા રેસિપીના વીડિયો ડિટેલમાં છે મારી ચેનલ પર. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવા અવનવા રેસિપીના વિડીયોની સાથે ડાયટ સ્પેશિયલ, ફરાળ સ્પેશિયલ અને ખાસ કરીને સિઝનલ રેસિપીના વિડીયોઝ પણ મળશે. તો આવા બીજા ઉપયોગી ટિપ્સ એન્ડ ટ્રિક્સના વીડિયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.